સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ વખત કેબલ ઓપરેટર પરિવાર દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં લોકશાહીના આ પર્વની ઉજવણીમાં આ પરિવારે સહભાગી બની અને પોરબંદરમાં મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં જબરો લોક પ્રતિસાદ મળ્યો હતો. હાલ ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સરકારી તંત્ર, રાજકીય પક્ષો અને સંસ્થાઓ વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરી રહી છે, ત્યારે કેબલ ઓપરેટર પરિવાર દ્વારા પણ સૌપ્રથમ વખત પહેલ કરી આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં બાલુબા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ દ્વારા મતદાન જાગૃતિ અંગેનું એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રીષ્મા મુકેશભાઈ વાળા, રાધિકા સોહનભાઈ પુરોહિત, જાગૃતિ ગોપાલભાઈ વાઘેલા, બંસી નિલેશભાઈ ચુડાસમા અને હિરલ મધુભાઈ બામણિયા સહિતની વિદ્યાર્થીનીઓએ સુંદર નાટક પ્રસ્તુત કરી લોકોને મતદાન જાગૃતિ અંગે સમજણ આપી હતી. તેમજ ઉપસ્થિત જનમેદનીને મતદાન અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સંસ્કૃતિ પરફોર્મિંગ આર્ટ્સના હરેશભાઈ મઢવી અને પૂનમબેન પોસ્તરિયા સહિતની ટીમે મતદાન જાગૃતિ અંગેનો સુંદર ગરબો રજૂ કરી લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં પોરબંદર કેબલ ઓપરેટરના પ્રમુખ કાંતિભાઈ કાણકિયાએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. ત્યારબાદ દિલીપભાઈ જાડેજાએ પોતાના પ્રવચનમાં કાર્યક્રમના હેતુ અંગે વિગતવાર વાત કરી હતી, તો પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટીએ કેબલ નેટવર્ક અને કેબલ પરિવાર અંગે વિસ્તૃત માહિતી આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.